લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. જો આ ગુરુદ્વારા આવ્યું. ગુરુદ્વારા છે અમદાવાદનું. તમને દેખાતું હોય તો કમેન્ટ કરજો. ગુરુદ્વારા. આ મેટ્રો વાળું આવ્યું. આ મેટ્રો સ્ટેશન છે ઉપર થલતેજનું. તમને દેખાતો હોય તો કમેન્ટ કરજો. મેટ્રો થલતેજનું છે તો કમેન્ટ કરજો. અમદાવાદ થલતેજ છે. લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ. કિશોરભાઈ, જય માતાજી ભાઈ. જય માતાજી કિશોરભાઈ, કેમ છો ભાઈ? નમસ્તે નમસ્તે, જય શ્રી રામ, જય શ્રી રામ કિશોરભાઈ, કેમ છો ભાઈ? ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ધન્યવાદ તમારો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં કિશોરભાઈ. જય મોગલમાં, જય મોગલમાં ભાઈ.
જય ચેહરમાં, જય ચેહરમાં ભાઈ. કિશોરભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જય મોમાઈમાં, જય મોમાઈમાં. કિશોરભાઈ, જય આશાપુરામાં, જય આશાપુરામાં, જય ચામુંડામાં. કિશોરભાઈ, ધન્યવાદ તમારો ભાઈ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. જય શ્રી દ્વારકાધીશ, જય દ્વારકાધીશ કિશોરભાઈ. ધન્યવાદ તમારો સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ, લાઈક કરવા બદલ. હા, જમવા બેસો, જમી લો કિશોરભાઈ. ખૂબ ખૂબ આભાર, તમે આટલો સપોર્ટ કર્યો, ધન્યવાદ તમારો. તમારે પાછી લાઈવ કરવાની હશે ને, વાંધો નહીં ભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ કિશોરભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જમી લો શાંતિથી કિશોરભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. આટલો સપોર્ટ કર્યો, ઘણો આભાર તમારો ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ. વાંધો નહીં, કમેન્ટ ના કરતા હવે, વાંધો નહીં, જમી લેજો ભાઈ. સપોર્ટ ઘણો કરી દીધો, વાંધો નહીં ભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જો આ સોલા રણુજા મંદિર છે, રણુજા રામદેવપીરનું સોલા, સોલા ભગત છે અહીંયા અમદાવાદમાં. જય માતાજી, જય માતાજી. તમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ધન્યવાદ. Thank you, thank you. વિપુલભાઈ, જય માતાજી બા, લાઈક સાથે. ઓકે વિપુલભાઈ, તમારી લાઈક મળી ગઈ બાને. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વિપુલભાઈ. કેમ છો વિપુલભાઈ? મજામાં વિપુલભાઈ? કેમ છે તબિયત પાણી બા તમારે? હા, સારા છે હો વિપુલભાઈ, બાના તબિયત સારી છે. તમારી કેવી છે વિપુલભાઈ? જય માતાજી બેન, કેમ છો તમે? કેમ છો ઇન્ડિયન ભાઈ? જય માતાજી ભાઈ તમને ઇન્ડિયન ભાઈ.
2-3 દિવસથી વરસાદ આવે છે, બહાર કઈ જવાતું નથી. સાચી વાત છે, વરસાદ છે ઇન્ડિયન ભાઈ, અમારે છે, બધે વરસાદ છે ઇન્ડિયન ભાઈ, વરસાદ છે. સાચી વાત છે. સાહિત્યકાર ગોવિંદ પ્રજાપતિ ગાંધીનગરથી. અચ્છા, ગોવિંદભાઈ પ્રજાપતિ, પેલા ભાઈ આવો છો એ જ છે તમે ગોવિંદભાઈ? જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ? સાહિત્યકાર ગોવિંદભાઈ પ્રજાપતિ, કેમ છો ભાઈ? લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ તો લાઈક કરતા રહેજો. ગાંધીનગરથી ભાઈ તમે પેલા, હા, અચ્છા, તમે નામ બદલી કાઢ્યું છે એનું ભાઈ ગોવિંદભાઈ? ગુજરાત સ્ટેટસ એવું કંઈક લખ્યું છે ગોવિંદભાઈ. બેન, દિવાળીના સમયે યાત્રા માટે મારે જવું પણ બધો પ્રોગ્રામ બંધ રહ્યો. હા ભાઈ, એવું છે ઇન્ડિયન ભાઈ, ઓકે. હેલો, લાઈવમાં આવ્યા બધા ઘણા, પણ બે જ લાઈક મળી છે, તો લાઈક કોઈની રહી ગઈ તો લાઈક કરતા રહેજો. માસી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અરવિંદભાઈ, તમને નવા વર્ષના બધાને, તમને પણ અરવિંદભાઈ જય માતાજી. યાત્રા પ્રવાસ ચેનલ, અચ્છા હા, યાત્રા પ્રવાસ, હા એ ભાઈ એ જ છો તમે ગોવિંદભાઈ. નામ તો યાદ રહી ગયું ગોવિંદભાઈ, પણ તમારે કેવું ચાલે ગોવિંદભાઈ ચેનલનું કામ? પંચાલ પ્રદીપભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. લાઈવમાં આવ્યા સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવ્યા હોય લાઈક કરતા રહેજો, કમેન્ટ કરજો. લાઈક જેની પણ રહી ગઈ હોય એની લાઈક કરજો. ઇન્ડિયન ભાઈ કે છે, ઉર્મિલાબેન મારી લાઈવમાં આવ્યા હતા, એક જ હતા, બીજું કોઈ નહોતું, પછી કંટાળી લાઈવ બંધ કર્યું. એવું છે ઇન્ડિયન ભાઈ? પ્રદીપભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. માસી, અરવિંદભાઈ કે છે, માસી તમારા ગામમાં વરસાદ પાણી છે કે નહીં? હા, અમારે છે વરસાદ, આજે નથી, કાલે હતો અરવિંદભાઈ, આજે નથી. બેન તમે કારમાં જઈ રહ્યા લાગો છો. હા ઇન્ડિયન ભાઈ, અમે અમદાવાદ આવ્યા છે. પ્રદીપભાઈ કે છે લાઈક ડન, ઓકે પ્રદીપભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ. પ્રદીપભાઈ જય માતાજી, જય માતાજી. અરવિંદભાઈ, માસી તમારા ગામમાં વરસાદ પાણી અમારે ચાલુ છે, એવું છે ને? અમારે નથી, અમારે કાલે હતો અરવિંદભાઈ. પ્રદીપભાઈ જય માતાજી, જય માતાજી. પ્રદીપભાઈ જય માતાજી. લાઈવમાં આવ્યા સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you. લાઈવમાં આવ્યા હોય, કોઈની પણ લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો. પેલેડિયમ ગયો મોલ?
ગયો.
અરે પહેલા કેવું તો બતાવે ને લાઈવમાં. હેલો, લાઈવમાં લાઈક કમેન્ટ કરતા રહેજો.
કારમાં તમારા દીકરા ચલાવે છે કોણ? ના, મારા ઘરવાળા છે, ઇન્ડિયન ભાઈ. મારો દીકરો તો ઘરે છે, ઇન્ડિયન ભાઈ. હેલો, લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો. ઓકે, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારા સૌનો, ધન્યવાદ. હેલો, લાઈવમાં હેલો, કમેન્ટ કરો. સાહિલભાઈ, લાઈક ડન બેન ભાઈ, લાઈક ઓકે. સાહિલભાઈ, જય માતાજી. સાહિલભાઈ, કેમ છો? સાહિલભાઈ, મજામાં ભાઈ? સાહિલભાઈ. ભાનુબેન, જય માતાજી ભાનુબેન. અમદાવાદ જાવ છો સાહિલભાઈ? હા, અમદાવાદથી ઘરે જઈએ છીએ. હા સાહિલભાઈ. ઇન્ડિયન ભાઈ, બેન મને પાંચ માળા કરવાની કીધી છે, પરંતુ એવું છે પાંચ, હા તો કરી લેવાની ઇન્ડિયન ભાઈ પાંચ માળા ભગવાનની. સાચી વાત છે. સાહિલભાઈ, અમદાવાદથી ઘરે જઈએ છીએ અમે. હા, મજામાં છો. તમે કેમ છો બા? બસ મજામાં છે અમે. સાહિલભાઈ, તમે કેમ છો ભાઈ? સાચી વાત છે ઇન્ડિયન ભાઈ. મોબાઈલમાં 4-5 કલાક વહી જાય, પરંતુ ભગવાન પાસે 15 મિનિટ બેસવાનું નથી. સાચી વાત છે ઇન્ડિયન ભાઈ. સારું છે હો સાહિલભાઈ. સાહિલભાઈ, તમારે લાઈવ નો ટાઈમ કેટલા વાગ્યાનો છે? 8 વાગ્યાનો ને? હમણાં તો મેં લાઈવ આજથી કરીશ હવે લાઈવ રેગ્યુલર. એક ખાલી રાત્રે જ લાઈવ કરતી હતી, મારી દીકરીને બધા હતા ઘરે મહેમાન એટલે. જો આ ફન ક્લાસ અમદાવાદમાં આવ્યું. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. આ ફન ક્લાસ છે અમદાવાદમાં.
બેન, મહેમાન હોય તો તમારે લાઈવ ચાલુ રાખવાનું. મહેમાન હોય તો લાઈવ કેવી રીતના ચાલુ થાય ઇન્ડિયન ભાઈ? મહેમાન હોય તો લાઈવ ના થાય, કામ હોય ને ભાઈ, ટાઈમ ના મળે, બીજું કઈ નહીં. એટલે આપડે વોચ ટાઈમ ઘટી જાય છે, પણ હવે કરીએ શું ઇન્ડિયન ભાઈ? 2-3 દિવસ છે તો પછી તો થોડીક વખત વધારે લાઈવ કરી દેવાનું, એટલે થોડો વોચ ટાઈમ લેવલમાં આવી જાય ઇન્ડિયન ભાઈ. લાઈવ હમણાં નહોતા કરતા કે શું બેન? હા સાહિલભાઈ, નથી લાઈવ કરતી હમણાં. રાત્રે ફ્રી પડો ને તો રાત્રે 11, 11:30 કરતી હતી, અડધો કલાક કે એમ કંઈક 15-20 મિનિટ. બાકી નથી દિવસે ક્યારેય લાઈવમાં કોઈની જતી પણ નથી અને સપોર્ટ કોઈને નથી કરતી. હું પણ કરતી નથી લાઈવ જાતે પણ. ઇન્ડિયન ભાઈને ઓળખે છે બધા. દિવ્યકાંતભાઈ, જય જય સ્વામિનારાયણ લાઈક સાથે. ઓકે દિવ્યકાંતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ. જય માતાજી, જય માતાજી. સાહિલભાઈ કહે છે હા. દિવ્યકાંતભાઈ કહે છે જય દ્વારકાધીશ. ઇન્ડિયનભાઈ કહે છે તમારા બેન ખાલી લાઈવ ચાલુ કરીને સ્વિચ ઓન સ્ક્રીન પર ફોટો મૂકી દેવાનો, એવી રીતના કરે છે તો વધે છે વોચ ટાઈમ ને ઇન્ડિયન ભાઈ, સાચી વાત છે. ગોવિંદભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ગોવિંદભાઈ. મહિપતભાઈ જય માતાજી લાઈક સાથે. મહિપતભાઈ કેમ છો મહિપતભાઈ? નમસ્તે નમસ્તે. વરસાદ ચાલુ છે? હર હર મહાદેવ, હર હર મહાદેવ મહિપતભાઈ. ભવાનભાઈ જય માતાજી, જય માતાજી. સાહિલભાઈ કે છે દિવ્યકાંતભાઈ જય માતાજી. ભવાનભાઈ કે છે જય માતાજી, નમસ્તે નમસ્તે. લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ તો લાઈક કરજો સૌ. લાઈક ઘણી ઓછી છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. દિવ્યકાંતભાઈ કે છે ઠાકોરભાઈ જય માતાજી. સાહિલભાઈ તમને કે છે કદાચ ઠાકોરભાઈ. ભવનભાઈ લાઈક ડન. ઓકે ભવનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારા સૌનું લાઈવમાં આવવા બદલ. મહિપતભાઈ કે છે બેન ક્યાં ફરો છો? મહિપતભાઈ અમદાવાદથી અમે ગાંધીનગર છીએ, અમદાવાદ આવ્યા તમારી દીકરીની ઘરે. મહિપતભાઈ, હવે ઘરે જઈએ છીએ. સાહિલભાઈ કે લાઈવને લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. સાહિલભાઈ કે છે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સાહિલભાઈ સપોર્ટ કરવા બદલ. દિવ્યકાંતભાઈ કે છે સાહિલભાઈ જય માતાજી.
ઇન્ડિયન ભાઈ કે તમારી લાઈનમાં જે બહેનો આવતા હતા એ બહેનો મોટા ભાગના હવે પોતાનું અલગથી લાઈવ. હા, કારણ કે સૌને પોતાની ચેનલ મોનેટાઈઝ કરવી હોય એટલે લાઈવ તો કરે ને ઇન્ડિયન ભાઈ બધા. પછી એકબીજાની રાહ જોવામાં પછી ચેનલ મોનોટાઈઝ ક્યારે થાય? એટલે સૌ સૌની રીતે સૌ લાઈવ કરતા હોય. ઇન્ડિયન ભાઈ, સાચી વાત છે, બધા કરે જ ને. સાહિલભાઈ કે છે જય માતાજી દિવ્યકાંતભાઈ, કેમ છો ભાઈ તમે? સાહિલભાઈ કે છે દિવ્યકાંતભાઈ તમને. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. કોઈની પણ લાઈક લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. મહીપતભાઈ કે છે બાપા સીતારામ, સીતારામ બાપા સીતારામ. મહીપતભાઈ, આપણા માટે અલગ લાઈવ કરે તેનો વાંધો નહીં, પરંતુ આપણે લાઈવમાં દેખાતા નથી. હા, હમણાંથી હું લાઈવ નથી કરતી ઇન્ડિયન ભાઈ, 5-6 દિવસ થયા લાઈવ નથી કરતી એટલે. મહીપતભાઈ કે છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય શિવાય. મહીપતભાઈ, હું હમણાં ઘણા દિવસથી લાઈવ નથી કરતી. રાત્રે મોડા કરતી હતી, એ પણ 15-20 મિનિટ લાઈવ કરતી હતી. મહીપતભાઈ કે છે જય માતાજી, જય માતાજી. લાઈવમાં આવ્યા સૌનો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. છો આ પેલું શું કહેવાય, આ શું છે? શાંતિગ્રામ છે, અદાણીનું છે. આ આખું અદાણી ગ્રુપ છે અમદાવાદનું. અત્યારે રાત્રે ઓછું દેખાશે. મૌલિકભાઈ મોજે મોજ હાજર. મૌલિકભાઈ કેમ છો? જય માતાજી નવા વર્ષના. મૌલિકભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. શીતલબેન જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ શીતલબેન તમને. મૌલિકભાઈ હસવું આવ્યું. મૌલિકભાઈ કેમ છો ભાઈ, મજામાં? મહિપતભાઈ કે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારું લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર સૌનો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ તો એવું હોય કે બચ્ચાને પાંખો આવે એટલે ઉડી જાય એમ ચાલુ લાઈવ પણ સાચી વાત છે. મૌલિકભાઈ, હું ત્યાં એક દિવસ અદાણી ગ્રુપમાં ભૂલો પડ્યો હતો. હા, પણ મૌલિકભાઈ એ બહુ જ મોટું છે, સાચી વાત છે. મૌલિકભાઈ કે છે અદાણી ગ્રુપમાં ભૂલા પડ્યા હતા, એવું છે ને મૌલિકભાઈ? સાચી વાત છે. મૌલિકભાઈ જય માતાજી. સાહિલભાઈ કે છે, મહિપતભાઈ કે છે રામ રામ રામ. મૌલિકભાઈ, સાહિલભાઈ જય માતાજી. શીતલબેન, હમણાં અમારે પણ બહારગામ જવાનું થાય છે. મોહબ્બત મહિપતભાઈ કે છે રાધે રાધે. સાહિલભાઈ કે છે મોજે મોજ. હા ભાઈ, સાચી વાત છે મૌલિકભાઈ, એમાં ભૂલું પડે. અમે એક વખત ગયા હતા. બધાને જય માતાજી એમ કે છે મૌલિકભાઈ.
જય માતાજી બધાને, જય માતાજી. મૌલિકભાઈ કે છે, સૌનો ખૂબ ખૂબ આભાર. મૌલિકભાઈ, અદાણી ગ્રુપમાં સાચી વાત છે, ભૂલું પડાય એવું જ છે. જુઓ ને બેન, આજે એકી દેખાય તો ખાલી શીખવા જ આવ્યા. ના ના, એવું નહીં હોય, બધા એને આવડતું જ હોય. લાઈવને લાઈક કરજો, કમેન્ટ કરજો. સાહિલભાઈ કે છે, સાહિલભાઈ કે છે જય સ્વામિનારાયણ, જય મોહબ્બતભાઈ કે છે, મહિપતભાઈ કે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર સૌનો. લાઈક કરી ના હોય તો લાઈક કરી દેજો, કોઈ પણ લાઈક રહી ગઈ હોય તો. જો આ સાબરમતી નદી આવી, નર્મદા, સાબરમતી, નર્મદા કેનાલ. સાહિલભાઈ જય શ્રી કૃષ્ણ શરણમાં, શ્રી કૃષ્ણ શરણમાં સાહિલભાઈ. મહિપતભાઈ જય મોમાઈમાં, જય મોમાઈમાં, જય મોમાઈમાં. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ઇન્ડિયન કઈ બધું સાચું, પરંતુ માણસ હોય એ ઉપકાર માનવા લાઈવ ક્યારેક તો દેખાય. કાંઈ એવું ના હોય ઇન્ડિયન ભાઈ. સૌ સૌને અત્યારે આપણે સાહિલભાઈએ જેમ કીધું ને કે સૌને જે રીતના લાઈવ કરવી હોય એ રીતના લાઈવ કરે, એવું હોય. ઇન્ડિયન ભાઈ, ઇન્ડિયન ભાઈ કે છે જય રવેચીમાં, જય રવેચીમાં. મહિપતભાઈ જય રવેચીમાં. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. મહિપતભાઈ જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ.
હવે થોડુંક વચ્ચે રાખજો.
હા, એ વાત સાચી છે, પણ સાચી વાત છે ને સાહિલભાઈ. મહિપતભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સારું, લાઈવ પૂરું કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે એક પણ બેન કે ભાઈ તમારી લાઈવમાં દેખાતા નથી, કઈ ઉપકાર છે? કાંઈ વાંધો નહીં, હું લાઈવ પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સપોર્ટ કરવા બદલ, લાઈવમાં કમેન્ટ કરવા બદલ. જય માતાજી સૌને, જય શ્રી કૃષ્ણ, સીતારામ.